રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકા બોર્ડ નંબર ત્રણ વિસ્તારના વાડલા રોડ પાસે આવેલ જૂનવાણી મકાનની છત મોડી રાત્ર અચાનક ધરાશાયી થતા સિત્તેર વર્ષની વૃદ્ધાને ઈજા પહોંચી હતી ઉપલેટા શહેરમાં ચાલુ વર્ષે અનેક જર્જરિત મકાનો પડવાના બનાવો સામે આવ્યા છે જેમાંથી અગાઉ પણ મકાનના કાટમાળ નીચે દબાઈ જવાથી એક મહિલાનું મોત થયાનો બનાવ સામે આવ્યો

વૃદ્ધા શાંતાબેને સ્થાનિક લોકો મકાનની બારીમાંથી બહાર કાઢી તાત્કાલિક એકસો આઠ મારફતે ઉપલેટા સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચાડવામાં આવ્યા હતા કે જ્યાં તેઓની સારવાર શરૂ કરી દેવામાં આવ્યા ઘટનાની જાણ વોર્ડ નંબર ત્રણ ના સુધરાય સભ્ય અને સામાજિક આગેવાન ચંદ્રપાલ ચંદ્રપાલસિંહ જાડેજા અને હરપાલ હરપાલસિંહ જાડેજા થતા તાત્કાલિક હોસ્પિટલે પહોંચી સમગ્ર હકીકતની માહિતી મેળવી ઉપલેટા નગરપાલિકા અને સરકાર શ્રી સમક્ષ આ ગરીબ પરિવારને આર્થિક સહાય ચૂકવવા રજૂઆત કરી હતી જય માતાજી મારું નામ હરપાલસિંહ જાડેજા ઉપેટા નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણની અંદર આવેલો વિસ્તાર વાડલા રોડ વિસ્તાર વાડલા રોડ વિસ્તારમાં મામલતદાર ઓફિસની બાજુમાં અને એના પાછળના ભાગમાં એક નાના એવા પરિવારો વસવાટ કરે છે ગત રાતના એક ને ત્રીસ મિનિટના રોજ શાંતાબેન સોલંકીના મકાન ધરાશય થઈ ગયેલ હોય શાંતાબેનને પણ ઈજા પહોંચી અને આવા એકદમ મકાન ઘરાશય થઈ ગયેલું અને આજુબાજુના લોકોને અવાજ આવતા તેઓ પોતાના ઘરની બહાર નીકળી અને જોયું તો આ માજી ઈજા પહોંચેલ અને મકાન આખું એનું ઘરાશય થઈ ગયેલું હતું બીજા નંબરમાં માજીને તાત્કાલિક ત્યાંથી બારીમાંથી બહાર કાઢી દરવાજો પણ આખો બંધ થઈ ગયો હતો બારીમાંથી બહાર કાઢીને અમને સિવિલ હોસ્પિટલે પહોંચાડવામાં આવ્યા આવ્યા આજ આ જાણ અમને અમારા સ્થાનિક કિશોરભાઈ તથા બીજા રહેતા આજુબાજુના આગેવાનો અમને જાણ કરી અને અમને ત્યાં હોસ્પિટલે પહોંચી તથા સ્થળ ઉપર આવીને મુલાકાત લીધી તો આ એકદમ નાના અને ગરીબ પરિવારના માજી છે તેમને કોઈ બીજો આધાર સ્તંભ નથી મારી એવી વિનંતી છે કે નગરપાલિકા અથવા સરકાર શ્રી દ્વારા જે કાંઈ આ માજીને આપણે સહાય કે મદદરૂપ થઈ શકે તો મદદરૂપ થાય એવી મારી વિનંતી છે જય માતાજી જય ભારત મારું નામ કિશોરભાઈ રેબડીયા છે ઉપલેટા તાલુકામાં હોટ નંબર ત્રણમાં અમે રહીએ છીએ વોર્ડ નંબર ત્રણમાં નબળા વિસ્તાર રહે છે નબળા કાચા મકાન છે અને રજૂઆત સરકાર શ્રીને અમે આમરણ ઉપવાસ પણ કરેલા છે અને રાતકાલે કાલે રાતે જોરદાર અવાજ થયો મારા ઘરની બાજુમાં અમે બહેણે નીકળ્યા તો એક ડોહિમા ઉપર મકાન પડ્યું હતું એ મકાનમાંથી ડોહિમાને અમે બારીએથી રહીતે દોઢ વાગે બહેણે કાઢી અને એકસો આઠ બોલાવી અને હોસ્પિટલ દાખલ કરેલા દાખલ કરી અને સારવાર હોસ્પિટલમાં મળી ગઈ છે તો આ અમારું એવું અહીંના રહેવાસીઓનું નિવેદન છે સરકારશ્રીને કે અમને આ પાકા મકાનમાં યોગ્ય ક્ષેત્રફળે અમારે માપી ગયા છે નગરપાલિકા દ્વારા કાંઈ કામ કરી દેવાનું લખીને અમને આપી દીધું બે હજાર અઢારમાં રોજકામ આપેલું છે પણ હજી સુધીમાં કાંઈ એક કામ યોગ્ય નથી કર્યું નથી કલેક્ટરથી સાહેબથી થયું કે નથી નગરપાલિકાથી થયું કોઈ પણ અમે કાગળમાં જવાબ દઈ તો અમે કાગળમાં હમ અમને જવાબ આપી દઈએ આથી અમારું કોઈ પણ યોગ્ય કરે જય ભારત સરફરાજ કોડી સાથે ટ્વેન્ટી ન્યૂઝ રૂપ લેતા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ